વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયપુર, રાજસ્થાનની મુલાકાતે જઈ રહ્યા છે, જ્યાં તેઓ રાજ્ય સરકારના એક વર્ષ પૂર્ણ થવાના અવસરે આયોજિત એક મહત્વપૂર્ણ કાર્યક્રમમાં ભાગ લેશે. એક વર્ષ પરિણામ ઉત્કર્ષ નામના આ કાર્યક્રમમાં વડાપ્રધાન છેતાલીસ હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુનો ખર્ચે ઉર્જા, માર્ગ, રેલવે અને જળ પુરવઠા સાથે જોડાયેલા ચોવીસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેમની મુલાકાત દરમિયાન પીએમ મોદી અગિયાર હજાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નવ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે, જેમાં સાત કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ્સ અને બે રાજ્ય સરકારના પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેઓ પાંત્રીસ હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે પંદર પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કરશે, જેમાં નવ કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ્સ અને છ રાજ્ય સરકારના પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. મુખ્ય પ્રોજેક્ટ્સમાં નવનેરા barrage, smart electricity transmission network અને એસેટ મેનેજમેન્ટ સિસ્ટમ અને ભીલડી, સમદરી, લુણી, જોધપુર, મેડતા રોડ, ડેગાના, રતનગઢ વિભાગની રેલવે વિદ્યુતીકરણનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ્સનો ઉદ્દેશ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા, લોકો માટે સરળ મુસાફરી સુવિધા પૂરી પાડવા અને વડાપ્રધાનના ગ્રીન એનર્જી વિઝન અનુસાર રાજ્યની ઉર્જાની જરૂરિયાતોને પૂર્ણ કરવાનો છે. વડાપ્રધાન રામગઢ બેરેજ અને મહાલપુર બેરેજના નિર્માણ માટે અને ચંબલ નદી પર એક્વેડક્ટ દ્વારા નવનેરા બેરેજથી બિસલપુર ડેમ અને ઈસારડા ડેમ સુધી પાણીના પરિવહન માટે સિસ્ટમ માટે પણ શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ નવ હજાર ચારસો કરોડ રૂપિયાથી વધુ છે. આ ઉપરાંત પીએમ મોદી સરકાર કચેરીની ઇમારતો પર રૂફટોપ સોલાર પ્લાન્ટ્સની સ્થાપના, બે હજાર મેગાવોટ સોલાર પાર્ક અને પુગલ, બિકાનેરમાં હજાર મેગાવોટ સોલાર પાર્કના બે તબક્કાઓના વિકાસનું ઉદ્ઘાટન કરશે. તેઓ સેપાઉથી ભારતપુર, દીગ, કુમ્હેર, નગર, કામાન પહારી અને ચંબલ, ધોલપુર, ભારતપુર રેટ્રોફિટિંગ કામ માટે પીવાના પાણીની પરિવહન લાઇન માટે પણ શિલાન્યાસ કરશે. આ કાર્યક્રમમાં લુણી સમદરી ભીલડ double line, Ajmer Chanderiya double line અને જયપુર સવાઈ માધોપુર double line railway projects તેમજ અન્ય ઉર્જા ટ્રાન્સમિશન સંબંધિત પ્રોજેક્ટ્સ માટે પણ શિલાન્યાસ કરવામાં આવશે. વડાપ્રધાન મોદીની આ મુલાકાત દરમિયાન રાજસ્થાનમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ અને ટકાઉ વૃદ્ધિ માટે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. આ મુલાકાત દરમિયાન ઉદ્ઘાટન અને આરંભ કરાયેલા પ્રોજેક્ટ્સ રાજ્યના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મહત્વપૂર્ણ રીતે વધારશે, કનેક્ટિવિટી સુધારશે અને ઉર્જા અને પાણીની વિશ્વસનીય પુરવઠા સુનિશ્ચિત કરશે.